આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ખેડા ડાકોરથી મળી રહ્યા છે. ઠાસરા વેપારી મંડળ સોસાયટી ક્રેડિટ સોસાયટીમાં જ બોગસ ગોલ્ડ કૌભાંડ મામલે જ આજે એક નવો વળાંક સામે આવ્યો છે. ઠાસરા પોલીસ મથકે જ 5 જેટલા લોન ધારકોને સોસાયટીના ચેરમેન, વાઇસ ચેરમેન, મેનેજર અને કર્મચારી સામે પોતાના સોનાને બદલે ઓછા વજનવાળા બોગસ વર્ષો બાદ જણાવીને ખોટી પોલીસ ફરિયાદ કરવા અંગે ધમકી પણ આપવામાં આવી હતી. તે અંતર્ગત રજૂઆત કરવામાં આવી છે. બીજી તરફ વેપારી સોસાયટીના જ ચેરમેન અને વાઇસ ચેરમેન દ્વારા સોસાયટીના વેલ્યુ સાથે મળી ખોટું સોનું અસલી બતાવી સોસાયટીમાં 34 જેટલા લોકોએ ખોટી રીતે લોન લઈ અને ઠગાઈ કરી છે. તે અંતર્ગત તપાસ કરી અને ઠાસરા પોલીસ મથકે ફરિયાદ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી સાહેબ, આપનું શું નામ?
નીતિન કુમાર શાંતિલાલ ચોકસી.
તમારો હોદ્દો શું છે?
મારો હોદ્દો વેપારી ક્રેડિટ સોસાયટીમાં વાઇસ ચેરમેન તરીકેનો છે.
સાહેબ, આજે સમગ્ર કાંડ થયો છે, હવે બેંક તરફથી શું કાર્યવાહી થવાની?
અમે પંચ કેસ કર્યો છે આ દરેક વસ્તુનો, અને પંચ કેસ તૈયાર કરી અને બીજી બધી માહિતી સાથે એફઆરઆઈ આજે ફડાવવાના છે.
કોની કોની વિરુદ્ધમાં ફરિયાદ કરો?
જે જે વ્યક્તિનું ડુપ્લિકેટ નીકળ્યું છે તેની વિરુદ્ધ ફરિયાદ કરીશું અને તપાસનાર જે ચોકસી છે એની વિરુદ્ધ પણ ફરિયાદ કરીશું.
અને સાહેબ, એ ચોકસી અત્યારે ક્યાં છે?
એ ચોકસી અત્યારે અહીંયા ગામમાં નથી.
નીતિનભાઈ, કેટલા લોકો જે છે તેમનું સોનું ડુપ્લિકેટ નીકળ્યું છે અને આશરે કેટલું સંસ્થા પાસે અત્યારે સોનું ડુપ્લિકેટ આવ્યું?
હવે એ અંગેની તમામ માહિતી અમે પંચ કેસમાં લખેલી છે. એ પંચ કેસ અને બધું આજે પોલીસ સ્ટેશનમાં રજૂ કરીશું, ત્યાંથી માહિતી તમે મેળવી લેશો.
પાંચ પાંચ લોકોએ આજે પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે.
એ અંગેની અમને કંઈ ખબર નથી.
તમારા ઉપર સીધો આક્ષેપ કર્યો છે ચેરમેન, વાઇસ ચેરમેન ઉપર.
એ અમારી પર આવશે, એનો જવાબ અમે આપીશું. એ વાત તદ્દન પાયા વિહોણી છે, હશે તો પાયા વિહોણી છે.
આમ બીજી તરફ એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે કે જે વાઇસ ચેરમેન છે, એટલે કે તમે, તમારો જ ભત્રીજો હતો, માટે પોલીસ ફરિયાદ હજુ સુધી નથી કરી.
હા, ના, અત્યાર સુધી એ ધીમે ધીમે ભરતા હતા એટલે અમે પોલીસ ફરિયાદ નથી કરી અને અમે એના માટે વકીલ જોડે બધી માહિતી માંગતા હતા. એ માહિતી અને અમારા કાર્ય કરવાની પદ્ધતિમાં 1-2 મહિના નીકળી ગયા. બાકી અમે કાર્ય તો કરીએ જ છીએ, પહેલેથી ચાલુ જ છે.
આજે બેંક કોની સામે ફરિયાદ કરશે?
બેંક હવે એ તો અમે પોલીસ સ્ટેશન આપ્યું છે, પોલીસવાળાનો વિષય છે, કોની સામે ફરિયાદ કરવી, કોની સાથે ના કરવી એ પોલીસનો વિષય છે. અમે પંચકેસ સાથે તમામ વસ્તુ પોલીસ સ્ટેશનમાં રજૂ કરીશું.
મારું નામ નરવતસિંહ કાવ્ય પરમાર.
નરોજભાઈ, શું આક્ષેપ છે તમારા, શું ફરિયાદ છે, શું કહેવું?
એક તો હું વ્યવસાય ખેડૂત છું, ખેતી કરીને આ બધું મારા પરિવારનું બી ગુજરાન ચલાવું છું. એક બચ્ચે એમાં અમે ગોલ્ડ લીધું હતું અને જરૂર પડી હતી એટલે મારું ગોલ્ડ મેં વેપારી બેંકમાં ધિરાણ લીધું હતું ગોલ્ડ પર. હવે જે તે સમયે મેં મૂક્યું હતું 2021ની સાલમાં એક પેકેટ, એ પેકેટ પછી રિન્યૂ કર્યું, એ રિન્યૂ કર્યું અને બીજું પેકેટ મેં મૂક્યું હતું ગઈ સાલ એટલે 22-23માં. એ બે પેકેટનું બેંકમાં નોટિસ આવી કે તમે આ તારીખે હાજર રહેજો. એટલે નોટિસ આવી એટલે અમે બેંકની માન્યતા જાળવી અને અમે બેંકમાં ગયા અને એ લોકોએ તપાસ કરી, જે અમારું જે સોનું હતું એ અમને મળ્યું નહીં.
અને અમારું બિલકુલ સોનું અમારે એ લોકોએ નકલી બતાવ્યું છે.
વજન એ ઓછું છે.
વજન એ ઓછું, વજન એકમાં 232ની જગ્યાએ 197 ગ્રામ જ થયું, એટલે ટૂંકમાં એમાં પણ ઓછું. અને બીજા એક પેકેટમાં 232ની જગ્યાએ 205 થયું, એટલે બધું થઈને 50 ગ્રામ ઉપર વજન આપણું ઓછું છે.
બેંકને તમે રજૂઆત કરી કે વજન ઓછું છે?
અમે કીધું, આ લેખિત આલ્યું અમને, પણ અમને રિસીવ કોપી ના આપી. અમે એમને લખીને જ આલી દીધું કે ભાઈ, અમારું વજન બરાબર છે નહીં. એટલે વજનમાં તો તમે જ હકદાર, તમે જ જવાબદાર, જે તે સમયના વ્યક્તિઓ.
પોલીસ સ્ટેશન આજે અરજી આલી છે, કોની સામે આલી
અમે પેલું એને શું કહેવાય,
ને બેંકના કોની સામે આપી છે?
બેંકના ડિરેક્ટર હોય, જે તે સમયના જવાબદાર વ્યક્તિઓ સામે, કર્મચારીઓ હોય એમાં કે ડિરેક્ટર હોય, જે બી હોય એમના સામે.
કેટલા કેટલા લોકો જોડે આવું થયું છે?
ઓછામાં ઓછી તો ઘણા લોકો જોડે આવું થયું છે, એની મને ગણતરી બહુ ખબર નથી, પણ ઘણા વ્યક્તિ છે એમાં નિર્દોષ વ્યક્તિઓ, ઘણા નિર્દોષ વ્યક્તિઓ આમાં આવી ગયા છે.